ઈ સોનું રેવાનું છે ને કોઈ દી કાટ નહીં લાગે આ વાત તમને કેદી નહીં ગમે કે જેદી હાવજ ખડખા હે ગંગાજીમાંથી દુર્ગંધ આવશે અને સોનાને કાટ લાગશે તેદી નહીં ગમે પણ સોનાને કોઈ દી કાટ લાગે નહીં હાવજ કોઈ દી ખડખાઈ નહીં ગંગાજળમાંથી કોઈ દુર્ગંધ ન આવે જોગીદાસ ખુમાન બારવટીઓ વગડાની માલીપા નીકળ્યો સાહેબ અને એક 10 12 વર્ષની દીકરી ઢોરા ચારે છે

યા એ જોગીદાસ કુમાર નું પાત્ર લઈને જે ભવાયો આવ્યો ને એને હવારો હવાર બેનો સાબે જોયું નહોતું સાહેબ કલ્પના કરો એનું પાત્ર ભજવનાર માણ આ તો હકીકત છે કે નીચે આને ઢાળીન દીકરી પાસે જઈ જોગીદાસ કુમાર એટલું દીકરી એકલી છું હા એકલી છું ભાઈ આજુબાજુમાં તમારા તારા પિતા તારા કાકા કોઈ મામા મોટા ભાઈ કોઈ છે કે ના કોઈ નથી હું એકલી છું કોઈ નથી તો ના કોઈ નથી એનું કાણી છે કે મારા માવતર તો મરી ગયા મારા મામાનું ગામ છે ભાઈ એના ઢોરા ચારું છું મોટી થાઉં છું એમ નથી કીધું બેટા મેં તને આજુબાજુમાં કાકા ભાઈ મોટા બાપા કોઈ ન હોય ને એકલી વગડામાં તું ઢોરા ચારશો તો તારી આબરૂની ઈજ્જતની તને બીક નથી લાગતી હે કે તારી આબરૂની ઈજ્જતની બીક નથી લાગતી અને સાહેબ 18 વર્ષની દીકરીએ જવાબ આપ્યો તો બીક છે ની લાગે જોગીદાસ ખુમાન એને ખબર નથી આ જોગીદાસ ખુમાન છે શેની બેક લાગે હે જોગીદાસ ખુમાર ના બારવટા હાલે તા કોની તાકાત છે કે અમારી ઊંચી આ અમે નાક કરી હગે સાહેબ અને ઈ જ ક્ષણે બાપુ ઈ જોગીદાસ ખુમાર રોઈ પડ્યો છે મે ગાણી લખે છે ડડ દર હાથ આંસુ મળ્યા પડવા અને હુરજ નારાણ સામે પ્રાર્થના કરી કે હે હુરજ મારું તું હાલે ને આમાં હાલે એની મને પરવા નથી પાવનગર મહારાજ સમજે ન સમજે એની મને કોઈ પરવા નથી પણ આવી દીકરીઓ મારી ઉપર વિશ્વાસ રાખીને ઢોરા ચારે છે એવી આબરૂ રાખજે સુરજ નારાયણ મારી ઇજ્જત રાખજે મારા બાપ મારી આબરૂ રાખજે એવી અને ભાવનગર તો ભાવનગર છે બાપુ ભુજના ભુજ મહારાજ મારી સલામ છે જૂનાગઢ નવાબ સલામ છે જામનગર જામ સાહેબ ને સલામ છે પણ ભાવનગર ભાવનગર છે સાહેબ હે પાદરના ધનીની વાત કરું તો એક જ ભાવનગર રાજમાં બાપુ એક એવો નિયમ હતો કે પ્રજાના ઘરમાં ચોરી થાય

પણ મારે જે વાત કરવી છે તો ચોપન પંચાવન માં ગવર્નર તરીકે હતા અને ઈ દરમિયાન ભાવનગર ની પાસે ટાણા ગામ ટાણા ગામ ના ખેડૂત ના કોક બળદ ચોરી ગયું બળદ ચોરી ગયું અને એને ખબર પડી કે મારા બળદ કોક લઈ ગયું એટલે એને ખબર કે આપણે ભાવનગર મહારાજા કહીએ કે અમારા બરોડ ચોરા ગયા આવી દેશ આઝાદ થઈ ગયો ભાવનગર ભાવનગર બાપુને મારે મળવું છે મહારાજને મળવું છે તો કઈ તો મદ્રાસ છે મદ્રાસ મદ્રાસ ગયો સાહેબ ટ્રેન માં બેસીને અને મુલાકાત માગી ગવર્નર તરીકે કૃષ્ણ કુમાર સિંહજીની અને મુલાકાત માગી અને મુગલ મુલાકાત આપી ભાવનગર મહારાજ આવી કે આવવા દો એને આવ્યો એટલે મેલા ગેલા લુગડા ટ્રેનમાં બે ગેલો બિચારો હાથ જોડીને કે બાપુ જય માતાજી તો કે જય માતાજી શું આવ્યા જાત્રા કરવા આવ્યા બાજુ તો કે ના ના બાપુ જાત્રા કરવા નથી આવ્યો તમારી પાસે જ આવ્યો છે અરે અહીંયા આવવાનું કારણ બાપુ મારા બળદ ચોરી ગયું કો હે કે મારા બળદ કોક લઈ ગયું ભાવનગર મહારાજ તો હમજણ નો હિમાળો કહેવાય ને બાપુ એને ટ્યુબલાઇટ થઈ ગઈ કે આ માળા ખબર નથી કે દેશ આઝાદ થઈ ગયો રાજા સાહેબ ખતમ થઈ ગઈ વર્ષો ગયા બિચારો આવ્યો પણ ખુલાસો ન કર્યો અને લઈ લઈ ગયા તો એટલા રૂપિયા બીજા ઈ ભાવ ભાવ અને બહુ જાણીતી વાત પણ હું મને પાકી થાય મને પાછી ગમે એટલા ખાતર કહું છું કે ભાવનગર મહારાજ બગીચામાં બેઠાલા ને બગીચામાંથી ગરીબ માળા નીકળેલો ભૂખ બહુ લાગેલી એટલે વિચાર કર્યો કે બોરડી પાકલ છે ને પાણો મારું અને થોડાક બોર પડે તો હું બોર ખાઈ દિવસ કાઢી નાખી માર્યો પાણો બોર તો ખાઈ પણ પાણો બોરડીમાંથી છટકી ભાવનગર મહારાજ બગીચામાં હવા ખાવા બેઠા એના ખોપરામાં માથો ગયો માથા માથામાં પાણો ગયો અને લોહીની શેડ છૂટી અને પછી પછી માણસો દોડ્યા પકડી લ્યો પકડી લ્યો પકડી લ્યો ને બોર વીણતો હતો ત્યાંથી પકડી લે આવ્યા ભાવનગર મહારાજ અને ભાવનગર મહારાજે એટલું કીધું પાણો તેમાંય ને ધ્રુજતો ધ્રુજતો કે હા બાપુ મેં માર્યો શું કામ માર્યો બાપુ પેટમાં ભૂખ બહુ લાગી ને ખાવા કઈ નહોતું પાકલ બોરડી જોઈ મને એમથી પાણો મારું તો થોડાક બોર પડે અને એ બોર ખાઈ ને દિવસ કાઢી નાખો બોર પડ્યા હા બાપુ એ ખોબોય બોર પડ્યા એમ તો કે હા માણસ હુકમ કર્યો ખોબો ચાંદી ના રૂપિયા માણસ ને આપ્યો હે ખોબોય ચાંદીના રૂપિયા માણસને આપો

નાવલી નદી ને કાંઠે સાવરકુંડલા અને નાવલી કુંડલા અને સાવરકુંડલા એમાં કયું ગામ દેવું એનો વાંધો ભાવનગર મહારાજને પડેલો અને ડુંગર ઉપર છીપુર ઉપર બેઠા હતા એમાં રઘડા નામના માણસે આવીને એટલું કીધું જોગીદાસ ખોમાન આજ મોકો છે બરાબર કે શું મોકો છે કે ભાવનગર મહારાજના ઘરેથી મહારાણી દળવે જાત્રા કરવા જાય છે અને દાદબાન નાનભા બે દીકરા ખોલામાં બેઠા છે આ બે ને પૂરું કરે તારું વેરું વળી દે સાંભળજો મિત્રો હું તો વર્ષો થી આ વાતું કરું છું તમે સાંભળો છો તો ગમે છે કારણ હોના ને કોઈ દી કાટ નો લાગે છે આ હોનું છે બે દીકરા થોડું ઓછું કરો બે દીકરાને પૂરા કરીને તારું વેર વળી જાય જો વધારે લાગતો અહીંયા રગડા વેર તો મારે ભાવનગર મહારાજ આવે છે નાની બા બેન તો મારી બેન કહેવાય એના ખોળામાં રમતા કુંવર છે ને એ તો મારા ભાણે કહેવાય એને મારું તો રવ રવ નરકમાં જાઉં રગડા કોઈદી બોલીશમાં આવું આ એક એને સામે ચડેલો બારવટીયો હો ઈ બોલે છે સાહેબ અને રગડાએ કીધું કે તો તારા ભાગમાં ડુંગરમાં રખડવાનું ભાઈ માયડું છે અમે અમને પૂરું કરી અને બધું વેર વાડશું તો કે તને વેલડા પાહ ફરકવા ન દઉં જો રગડા રગડાને મારીને તગડી મૂક્યો અને દેકારો છૂટો અને નાની બાબે ને વેલડામાં ધ્રુજવા મીડ્યા કોણ જોગીદાસ ભાઈ આવ્યા જોગીદાસ ખુમાણ આવ્યા ધ્રુજવા મીડ્યા મારું શું થાય છે મારું શું થાય છે ઓહો હવે હું શું કરું

કે બેન દડવા જવું છે કે ભાવનગર જવું છે જોગીદાસ કમાન તમને મૂકી જાય અને સાહેબ નાની બાબે એમ કીધું જોગીદાસભાઈ ને કયો હવે મારે દડવા નથી જાવું મને ભાવનગર મૂકી જાય અને સાથીદારો કીધું કે ફરતા વળી જાઓ વેલડા આડું ચકલું ફરકવું ન જોઈ બેનના ના વેલડા પાસે પડખે કોઈ અને હું ઘોડે લઈને આગળ જાઉં છું હવે સાંભળજો ઘોડું લઈને આગળ જોગીદાસ કુમાર જાય છે વેલડું પાછળ વળે છે અને કસોટી છે ને સત્ય ને કસોટીએ ચડવું પડે હોના ને એરણ ઉપર ચડવું પડે દાદવા નામના કુંવરે કજીયો કર્યો મારે જોગીદાસ મામાના ખોળામાં બેહું ખોલામાં બેહું ખોલામાં બેહું એના ઘોડા ઉપર બેહું એવો રોવે એવો રોવે છાનો નોરીએ એમાં કોક માણસોએ જોગીદાસ કુમાને કીધું કે દાદવા કુંવર બહુ રડે છે વેલામાં મહારાણી ખૂબ છાના રાખે પણ રહેતા નથી તો કે શું શું છે અને વાંધો શું છે તો કે એને તમારા ખોળામાં બેહવું છે મારા ખોળામાં તો ગા તો તો દાદભાને એક ને લઈ નાનભાને દાદભાની બેયને તેડતાઓ મારે મારા ભાવનગરના ફુરડાની સુગંધ લેવી છે સાહેબ આ જોગીદાસ કુમાર બારુજી બેયને લેતાઓ અને બાપુઈ મહારાણીની હિંમત કેવી કે બે દીકરાને હોપી દીધા માણસને કે જાઓ જોગીદાસ કુમાર જોગીદાસભાઈને ભાઈને એના ખોળામાં બેસાડે છે ઈ બેયને ખોરામાં બેસાડ્યા વર્તેજ ના વન આવ્યા ને એ ઘોડીલી ઉભી રાખી બે દીકરા ને બે દીકરા માથે હાથ મૂકી ચૂમ્યું લઈ અને એ બાર વર્ષ્યો એટલું બોલો તો પાણી આવ મારી અહીં હદ પૂરી થઈ ગયા છે અહીંથી મારે અંદર આવવાની મનાય છે ભાવનગર મહારાજની વર્તેજ થી આગળ આવવાની મનાય છે તો હવે તમે બાને મારા નારાયણ કહેજો અને ભાવનગર મહારાજ ને મારા જય માતાજી કહેજો અને બેય છોકરાઓને બેય દીકરાઓને દીકરાઓ ને કુવર છોડ્યા ને હરણા ઠેકડા મારી ઠેકડા મારતા મારતા આવ્યા અને મહારાણીએ તેડી ખોળામાં બિહારી અને એટલું બોલ્યા ધન છે જોગીદાસ ખુમાન તારી ખાનદાની ને ધન છે બાપ તારી નીતિ મતા ના ધોરણ ને મારા પ્રણામ છે ધન છે બાપ તને ધન છે અને માણસે પાછું એટલું કીધું કુંવરે એટલું કીધું કે જોગીદાસ મામા અહીંથી પાછા વળે છે એટલે માણસને પૂછ્યું કે હું પાછા વળે તો કે હા એ અહીંથી પાછા વળે અહીં હદ પૂરી થઈ તો કે નહીં મારતે ખોડે જાઓ જોગીદાસ ખુમાને કયો પાછા વળે નહીં એ મારા ભાઈ છે આ ભાવનગર મહારાજને સમજી અને સાવર જોતું સાવર ને કુંડલા જોતું કુંડલા મારે એનું બારવટું પાર પાડવું સાહેબ અને હવે સાંભળજો સાહેબ ઓલો માણસ મોકલ્યો ને એ હરી કાઢતો ઘોડેશ્વર રોડ તો જઈને કીધું એ જોગીદાસ ભાઈ ઉભા જોગીદાસ ભાઈ ઉભા રહ્યો જોગીદાસ કુમાર ને એમ થયું મને કોક હાથ પાડે છે ઉભા રહ્યો માણસે આવીને કીધું હાલો બેન બા તમને બોલાવે છે કે શું કામ બેન ને શું કામ પડ્યું બે કુંવર તો પહોંચી ગયા ને એની પાસે તો કે હા બે પહોંચી ગયા પણ તમારું કામ છે પણ શું કામ છે એ તો કયો મને તો કે તમને ભાવનગર લઈ જવા છે ભાવનગર મહારાજને સમજાવીને તમારું સમાધાન કરી બારવટું પાર પાડવું છે સાવર જોઈ કે કુંડલા જોઈ તમારે જે જોઈ લઈ લેજો અને જોગીદાસ ખુમાન જવાબ સાંભળજો મિત્રો શું કીધું ખબર બેન બાને કયો કે ભાઈ કાપડું ન દોઈ હગે તો કઈ વાંધો નહીં પણ બેનના ના લેવાય નહીં કોઈ ગયું હો એ તો ભાવનગર મહારાજ આને સમજી લેશ કે મારે સાવર જોઈ કે કુંડલા જોઈ અને ઘોડલી વહી ગઈ સાહેબ અને જય ધારની ઉપર ભાણ ખુમાન બેઠા હતા ત્યાં જઈ અને થોડા દિવસના વાણા વાયા ને કોક માણસે ધ્રુજતા હાજે આવી અને સમાચાર આપ્યા જો વિદ્યાસભાઈ ગજબ થઈ ગયો શું થયું દાદભાગ ગુજરી ગયા કુંવર ગુજરી ગયા ભાવનગર મહારાજના કુંવર ગુજરી ગયા કે હોય ને તો કે હા ઓહો બહુ કહેવાય મેં તો ખોડે રમાડ્યા તા એને પણ શું થાય બાપા હવે આવું મારે તમને કેવું જોઈએ માણસે આવી મોકલો છે ભાણખુમાર ને કે છે ભાણખુમાર તું સંભાળજે હું જ્યારે બાપુને મોઢે ખરખરે જી આવું કલ્પના તો કરો સાહેબ એની એની હિંમતની એના વિશ્વાસની કલ્પના તો પાલુભાઈ કરો હે ઉભા થઈ જાય સાહેબ એ હું જ્યારે બાપુને મોઢે થઈ આવું એટલે પહેલાં આવ્યા આદા ખુમાર પાસે એના બાપની પાસે આંબડી જોગીદાસ ખુમારની આંબડી કહેવાય હજી સાવરકુંડા પાસે તમે જઈ અને જો તો આ આદા ખુમારની આંબળી નહીં જોગીદાસ ખુમારની આંબડી કહેવાય એ આંબળીએ જઈ અને આદા ખુમારને અડધી રેતે ઉઠાડ્યા બાપુ એ બાપુ ઉઠોતા પૂછ્યા છે ઓ જોગા તું અટાણે કેમ આવ્યો બેટા તને તો પકડવા ચોકીઓ મુકાઈ ગઈ છે ચારી કરો માણસો ભરે તને પકડવા તું કેમ આવ્યો એ બાપુ ધીરે ધીરે રાખો કુંવર ગુદરી ગયા ભાવનગર મહારાજ ને દાદભા કે તો શું થયું કે મારે ખરખરે જવું તું ખરખરે જાય તને પકડી નહીં લે તો કે નહીં મારી ફિકર કરો મારે તમારી રજા લેવી જોઈએ તમે મારા બાપ છો તમારા રજા વિના પગલું ન ભરવું હોય આધા ખુમાર ની વચ્ચે એક વાત કરી દઉં સાહેબ તમને બહુ મજા આવશે નિમી અગિયાર આવે આપણે નીમ દીવ પોઢણી અગિયાર આવે તેથી નીમ લઈએ હાડા તાર મહિના પછી દીવ ઓઠી અગિયાર આવે ત્યારે નીમ પૂરું થાય એમાં પાંચક જુવાનો આંબરડી ના જઈ આદા ખુમાર જઈ આ સત્ય ઘટના છે જરાય શંકા કુશંકા કરશો માં તમે આ સત્ય ઘટના જૈન કીધું કે બાપુ આ નિમી અગિયાર છે તો કે હા તો નીમ લેવા છે આપણે તો કે કેવા નીમ લેવા છે કે જેવા લેવા હોય પણ પેલા તમે લ્યો અમે લઈ તો વ્રત થઈ ગયો મારાથી મારાથી ન લેવાય બાપુ તો અમારે નથી લેવા તોક તો એમ કરો જોવાનો બે હિંમત તો કરો એક પછી એક બોલો ને મને હિંમત આવશે તો હું એ નીમ લઈ શકે એક જણ ઉભો છે કે હું સાડા મને આ ગાયું નિરણ નાખીશ બે હજાર

અને ઇતિહાસ સાક્ષી પૂરે છે ખાડા ચાર મહિના પાલુભાઈ દાતણ છતા પડ્યા હાદા ખુમાર ના એનો દીકરો જોગીદાસ ખુમાર છે સાહેબ મારી ફિકર કરો બાપુ હું હમણાં બાપુ ને મોઢે થી આવું અને ઉપડ્યો સાહેબ

ન્યા પોતે નો ઊભો થાય પણ આ ટોળું આવ્યું જોગીદાસ ખુમાન જેમાં છુપાનો તો એ ટોળું આવ્યું તે ખુદ ભાવનગર મહારાજ ઉભા થઈ ગયા હો અને હાથમાં લોટો લઈને તૈયાર થયા એટલે કોક માણસો મીડા કહેવાય કોણ એવું કિંમતી માણસ આવ્યું કે બાપુ ખુદ ઊભા થઈ ગયા પણ બોલાય નહીં કોઈ થી બધા જોઈ જા ચિતલા ચિત્રેલ પૂતલા હોય એમ શું થાય છે એ રોતા રોતા આવ્યા એટલે બધાને માથે હાથ મૂકતા બાપા છાનારિયો કુંવરની આયુષ્ય જેટલી છે બાપા છાનારિયો કુંવરની આયુષ્ય જેટલી છે